નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ sadhguru દ્વારા લિખિત પુસ્તક mrityu. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ એકથી છનું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ એકથી છમાં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો. આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ સાત પોઈન્ટ ચાર, મૃત્યુથી અંત્યેષ્ટિ સુધીની વિધિઓ, ભાગ એક. આપણે પહેલાં જોયું કે જ્યારે મૃત્યુની વાત આવે છે ત્યારે શબ્દોનો ઉપયોગ મહત્વપૂર્ણ બની જાય છે. તમે કોઈના મૃત હોવાનું નિદાન નથી કરતા, પરંતુ તમે જાહેર કરો છો કે તે મૃત છે. તે મહત્વપૂર્ણ છે કારણ કે બંને વચ્ચે ફરક છે. જ્યારે તમે તેમને મૃત જાહેર કરો ત્યારે માત્ર તમારી નજરમાં જ તેઓ મૃત છે. જ્યાં સુધી તે વ્યક્તિની વાત છે તો એક રીતે જે બન્યું એ માત્ર એટલું જ કે તે દેહવિહીન છે, તેમણે તેમનું શરીર ગુમાવી દીધું છે. સમગ્ર જીવન તેઓ એમ વિચારીને જીવતા રહ્યા કે તેઓ શરીર છે. તેમણે ક્યારેય તે અનુભવ ન કર્યો કે જે ભૌતિક પિંડ આપણે ઉપાડીએ છીએ તે આ પૃથ્વીમાંથી જ એકત્ર કરવામાં આવ્યું છે. જ્યારે અચાનક કોઈ શરીરમાંથી નીકળી જાય છે તો તેઓ તેની આસપાસ ભમતા રહે છે, કારણ કે ત્યારે કોઈ ભેદ કરતી બુદ્ધિ રહેતી નથી. તબક્કાવાર જ જીવન શરીરમાં પ્રવેશ કરે છે અને તબક્કાવાર જ તે પ્રસ્થાન કરશે. ભારતીય સંસ્કૃતિમાં માનવામાં આવે છે કે જે ક્ષણે આપણને ખાતરી થઈ જાય છે કે કોઈ મૃત્યુ પામ્યું છે તો આપણે અમુક ચીજો કરવી જોઈએ, કારણ કે ત્યારે ચાલ્યા ગયેલા જીવની સહાયતા માટે આપણી પાસે ઘણી સંભાવનાઓ હોય છે. જે વ્યક્તિ મૃત્યુની પ્રક્રિયાની જટિલતા વિશે જાણકારી ધરાવતી હોય તે મૃતકનું ઘણું બધું ભલું કરી શકે છે, પરંતુ મરનાર વ્યક્તિની આસપાસ મોજૂદ સામાન્ય લોકો પણ અમુક ચીજો કરીને દિવંગતની યાત્રાને સુગમ કરવા માટે બહુ મોટું યોગદાન આપી શકે છે. મૃતક માટે તો તે સારું હશે જ, પરંતુ એ લોકો માટે પણ સારું રહેશે જેઓ જીવિત છે. મૃત શરીરને કેવી રીતે રાખવું? મૃત્યુ થયા પછી પણ શરીરને ઉત્તર દક્ષિણ દિશામાં રાખવું યોગ્ય છે, જેમાં માથું ઉત્તર દિશામાં હોય. જેમ આપણે અગાઉ જાણ્યું, જ્યાં સુધી મૃતકની વાત છે, આખું જીવન તેઓ એવું માનીને જીવતા રહ્યા કે તેઓ આ શરીર છે, એવો અનુભવ કરતા રહ્યા કે તેઓ શરીર છે. અચાનક તેઓ શરીરની બહાર નીકળ્યા અને હવે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. અસ્તિત્વની દ્રષ્ટિએ મૂંઝાયેલા, માનસિક રીતે નહીં. તેમની પાસે વિચારવા માટે ભેદ કરતું મન નથી. તેમને ખ્યાલ નથી આવતો કે હવે બધું ખતમ થઈ ગયું છે. તેઓ આસપાસ ભમતા રહે છે કારણ કે શરીર હજુ ત્યાં હોય છે. જે શરીર જીવનને જાળવી રાખવામાં અસક્ષમ છે તેઓ તેમાં પરત જવાનો પ્રયત્ન કરે છે. તેનાથી એ સ્થાન પર એક એવી ઊર્જા પેદા થઈ શકે છે જે ન તો મૃતક માટે સારી છે અને ન તે સ્થાનમાં રહેતા લોકો માટે.
જ્યારે તમે માથું ઉત્તર તરફ કરીને શરીરને ઉત્તર-દક્ષિણ દિશામાં રાખો છો તો જીવ શરીરથી દૂર ખેંચાવા લાગશે. જ્યારે તમે આવું કરો ત્યારે જે શરીર છોડવામાં આવ્યું છે તેની અંદર અમુક ખાસ બદલાવ વધુ ઝડપથી થવા લાગે છે. તે જીવ સમજી જાય છે કે તે શરીરની આસપાસ ભમવું વ્યર્થ છે, કારણ કે તે હવે તે શરીર સુધી નહીં પહોંચી શકે. જીવ અને શરીર વચ્ચે એક ચોક્કસ અંતર પેદા થઈ શકે છે, જે તે જીવ માટે આગળ જે થવાનું છે તેના માટે અત્યંત સાનુકૂળ છે. પગના અંગૂઠાને સાથે બાંધવા. મૃત્યુ પછી કરવાનું બીજું કામ છે પગના અંગૂઠાને એકસાથે બાંધી દેવા. આવું એટલા માટે કે જ્યારે તમે જીવિત હોવ ત્યારે તમારા શરીરના દરેક કોષ જીવન ઉર્જાથી ભરપૂર હોય છે. જ્યારે મૃત્યુ થાય ત્યારે આ ઉર્જાઓ ધીમે ધીમે નીકળે છે. વ્યવહારિક રીતે વ્યક્તિ મરી ચૂક્યો હોય છે, પરંતુ તે એમ જ પૂરી રીતે મરતો નથી. તે ધીમે ધીમે મૃત્યુ પામે છે, કારણ કે દરેક કોષ હજુ મર્યા હોતા નથી અને તેઓ હજુ જીવિત રહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ બહારથી ઉર્જા ખેંચવાનો પ્રયાસ કરશે. જ્યારે તેઓ ઉર્જા ખેંચવાનો પ્રયત્ન કરે છે ત્યારે અમુક શક્તિઓ શરીરમાં પ્રવેશ કરી શકે છે. આ બાબતને અટકાવવા માટે લોકો બે પગના અંગૂઠાને એવી રીતે બાંધી દે છે કે અંગૂઠાના બાહ્ય આવરણ એકબીજાને અડકેલા રહે. અત્યારે પણ તમે જો પગના અંગૂઠાને એક સાથે રાખો તો જણાશે કે તમારું મળદ્વાર અને મૂલાધાર ચક્ર કસાઈને બંધ થઈ જશે. જો મૂલાધાર ચક્ર બંધ ન હોય તો બાકીના પ્રાણ ત્યાંથી નીકળવાનો પ્રયત્ન કરે છે, જે ઈચ્છનીય નથી. વધુમાં જો મૂલાધાર ચક્ર અને મળદ્વાર ખુલ્લા હોય તો જીવને શરીરમાં ફરી પ્રવેશ કરવા માટે તે એક નિમ્ન સ્તરીય માર્ગ બની જાય છે. તે અત્યંત નકારાત્મક સ્થિતિ પેદા કરી શકે છે, જે તે જીવન માટે કે પછી બીજા જીવિત લોકો માટે બિલકુલ યોગ્ય નથી. એક વખત મૂલાધાર ચક્ર બંધ થઈ જાય તો જીવ અંદર પ્રવેશ નહીં કરી શકે અને શરીર પર ફરી અધિકાર મેળવવાનો શક્ય બનતો નથી. એ જરૂરી નથી કે મૂલાધાર ચક્રના માધ્યમથી તે શરીર પર અધિકાર મેળવવાની ઈચ્છા તે જીવની જ હોય જેણે તે શરીર છોડ્યું છે. બીજા પણ એવા જીવો હોય છે જેઓ આવા માર્ગની શોધમાં રહે છે. જો કોઈ ગૂઢ વિદ્યાના અમુક અભ્યાસો કરવા માગતું હોય જેમાં હાલમાં મૃત્યુ પામેલા લોકોના શરીરનો ઉપયોગ થતો હોય તો હંમેશા મૂલાધારનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે તે સૌથી સરળ માર્ગ છે. બીજા માર્ગો તેટલી સરળતાથી ઉપલબ્ધ નથી હોતા. તો અંગૂઠાને એકબીજા સાથે બાંધી દેવાથી તે શરીરને ગૂઢ વિદ્યાની પ્રક્રિયા કરતા લોકોથી પણ સુરક્ષા મળી જશે. આ પ્રક્રિયાઓ ઘણી બધી રીતે તે જીવને બાંધી શકે છે. તેનું એક વ્યવહારિક પાસું પણ છે. જો તમે પગના અંગૂઠાને એકસાથે નહીં બાંધો તો મૃત્યુ થવા પર સ્વાભાવિક રીતે પગ અલગ થઈને ફેલાઈ જાય છે. એક વખત શરીર જકડાઈ જાય તો તમે ફરી એમને સાથે નહીં રાખી શકો અને મૃતદેહને સંભાળવો મુશ્કેલ બની જશે અને તે વિચિત્ર પણ લાગશે. તેથી અંગૂઠાને સાથે બાંધવાથી તે મૃતદેહને વિકૃત થવાથી પણ બચાવે છે.
શરીરને નવડાવવું અને કપડાં પહેરાવવા. આજે પણ આ ચીજો પ્રત્યે જાગરૂક એવા ભારતના અમુક સમુદાયોમાં જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે સૌથી પહેલાં તેઓ શરીરના બધા કપડાં ઉતારી નાખે છે. પછીનું કામ તેઓ શરીરને પાણીથી નવડાવવાનું કરે છે. તેનું એક કારણ એ છે કે છેલ્લી ક્ષણોમાં તે વ્યક્તિને ઈજા થઈ હોય અથવા બીમાર હોય તો તમે એને સ્વચ્છ કરવા માગો છો. પણ આ સ્નાન માત્ર સ્વચ્છતાના ઉદ્દેશ્યથી કરવામાં આવતું નથી. જુઓ, તમે જીવિત હોવ ત્યારે પણ જો તમને કોઈ નવડાવવાનો પ્રયત્ન કરે અને તમારા ચહેરા પર પાણી નાખે તો તમને એવું લાગે છે કે જાણે તમે ડૂબી રહ્યા છો. જો શરીરમાં નામ માત્રની કોઈ ક્રિયા પણ થઈ રહી હશે તો તે બધી અટકી જશે. ઉદ્દેશ્ય માત્ર શરીરને સાફ કરવાનો જ નથી, પરંતુ શરીરમાંથી જીવનની સંપૂર્ણ રીતે નીકળવાની પ્રક્રિયાને સુગમ બનાવવાનો પણ છે, કારણ કે વહેતા પાણીમાં શરીર પરથી ઘણા પાસાઓને સાફ કરી દેવાની ક્ષમતા હોય છે. હવે ફરી વખત તમે શરીરને ઉત્તર દક્ષિણ દિશામાં ખુલ્લી જગ્યામાં રાખો છો. શરીરને નગ્ન રાખવામાં આવે છે, જે માત્ર સફેદ કપડાથી ઢંકાયેલું હોય છે. તે કપડું પણ બીજા લોકો માટે છે, મૃત શરીર માટે નહીં. એક મૃત શરીર માટે કંઈ પણ ઢાંકવાનું કે દેખાડવાનું હોતું નથી, પરંતુ જીવિત લોકોને સમસ્યાઓ હોય છે. તો એક સફેદ કપડું, માત્ર એક ચાદરનો ઉપયોગ શરીરને ઢાંકવા માટે કરવામાં આવે છે. સફેદ કપડું શા માટે? સફેદ રંગ બધો પ્રકાશ અને મોટાભાગની ઉષ્માને પરાવર્તિત કરી દે છે. પ્રકાશ અને ઉષ્મા કોષની વિઘટન પ્રક્રિયાને ઝડપી બનાવી શકે છે. વિઘટનની પ્રક્રિયાને આ તબક્કે ગતિશીલ બનાવવી ઇચ્છનીય નથી, કારણ કે પ્રાણના અમુક પાસા હજુ પણ શરીરમાં આંશિક રીતે કાર્યરત હોય છે. કાળું અથવા રંગીન કપડું પ્રકાશ અને ઉષ્મા બંનેને શોષી લે છે, તેથી તે ટાળવું જોઈએ. દુર્ભાગ્યે આજના સમયમાં લોકો મૃત શરીરને વિસ્તૃત રીતે કપડાં પહેરાવીને સજાવવા લાગ્યા છે. પશ્ચિમમાં ડાકુઓ વાસ્તવમાં જેટલો મેકઅપ મૃત શરીર માટે કરે છે એટલો તો હોલિવૂડની હસ્તીઓ પણ નથી કરતી. તે બહુ ફાયદાનો ધંધો બની ગયો છે. પરંતુ આ સંસ્કૃતિમાં જ્યારે તમે મૃત્યુ તરફ પરત જાઓ છો ત્યારે તમે નગ્ન જ જાઓ છો, જેમ તમે પેદા થયા હતા તેમ. જીવિત હોવ ત્યારે તમે એ ન સમજો તો પણ ઓછામાં ઓછું જે લોકો જોઈ રહ્યા છે તેમના માટે તે સમજવાની તક છે. તેમના માટે એ શીખ છે કે આ ચીજો હવે કોઈ મહત્ત્વ રાખતી નથી. મૃતદેહની આસપાસ શું ન કરવું જોઈએ? વિભિન્ન સંસ્કૃતિઓમાં મૃતકો માટે ઘણા બધા રીતિ-રિવાજ છે, પરંતુ અમુક ચીજો એવી છે જે એક મૃતદેહની આસપાસ તમારે બિલકુલ ન કરવી જોઈએ. એક વાત તો એ કે તમારે મૃતદેહની પાસે ઊંઘવું ન જોઈએ. આવું એટલા માટે કે જાગતા હોવાની સરખામણીએ ઊંઘમાં સૌ કોઈ આસાનીથી કોઈપણ ચીજથી પ્રભાવિત થાય છે. આપણે અગાઉ જોયું કે મૃત્યુ એક પ્રક્રિયા છે અને મૃત્યુની પ્રક્રિયા થોડા સમય સુધી ચાલુ રહે છે. તમે શરીરને છ, બાર, ચોવીસ કે ગમે તેટલા કલાક સુધી રાખ્યું હોય તે પ્રક્રિયા હજુ ચાલુ રહે છે અને જીવન હજુ નીકળી રહ્યું હોય છે.
તો શરીરની પાસે સૂતા લોકો આ પ્રકારની ચીજો માટે ઉપલબ્ધ બની જાય છે, જે તેમના માટે સારું નથી. બીજી વાત એ કે કોઈએ પણ મૃતદેહ પાસે ભોજન બનાવવું કે ખાવું ન જોઈએ. ભોજન તેની પ્રકૃતિથી જ તે ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરશે. તો જે મૃતદેહમાંથી જીવન ઉર્જા હજુ નીકળી રહી હોય તેની નજીકમાં તમે રાંધો અથવા તો ભોજન લો તો અમુક રીતે તમે તમારા સંબંધીને ખાઈ રહ્યા હશો. આ અત્યંત આકરું લાગી શકે છે, પરંતુ આવું એટલા માટે છે કે ભોજન તે ઉર્જાઓને આકર્ષિત કરશે. તેથી પરંપરાગત રીતે જે ઘરમાં મૃત્યુ થાય ત્યાં ચૌદ દિવસ સુધી લોકો ભોજન રાંધતા નથી. તે ઘરના લોકો માટે લોકો બહારથી ભોજન લાવે છે, પરંતુ ત્યાં ભોજન ગ્રહણ કરવું પણ યોગ્ય નથી. ખાવાની પ્રક્રિયા પોતે જ વ્યક્તિને બાહ્ય પ્રભાવો પ્રત્યે અસુરક્ષિત બનાવી દે છે. ભોજન કરવું તેમજ સેક્સ કરવાના ક્ષણ એવા ક્ષણ હોય છે જ્યારે કોઈ મનુષ્ય કોઈ અન્ય સમયની સરખામણીએ ઘણા વધુ અસુરક્ષિત હોય છે, કારણ કે કંઈક અંદર લેવા માટે માનવ સંરચનાને કોઈક રીતે ખુલવું પડે છે. આ કારણે જ તમારે વારંવાર ખાવાની પ્રવૃત્તિને ઓછી કરવી જોઈએ, જેથી તમે તમારા તંત્રની અખંડતાને કાયમ રાખી શકો. તમે તે સ્પષ્ટ રીતે જોઈ શકશો. જે લોકો દરેક વખતે ખાતા હોય, પછી ભલે તેઓ ઓછું ખાય, તેમની પ્રણાલીમાં અખંડતા નહીં હોય. સેક્સ, ભોજન અને વારંવાર પાણી પીવાથી પણ શરીર ઘણા પ્રભાવો માટે ખુલી જાય છે, જે હંમેશા તમારા માટે સકારાત્મક રીતે કાર્ય કરતા નથી. આ સંદર્ભમાં એક યોગી પોતાનું શરીર ત્યારે જ ખોલશે જ્યારે તે ખૂબ જરૂરી હોય, અને તે પણ એક સુનિયોજિત અને શિસ્તબદ્ધ રીતે. સતત ખાવાથી શરીરના સૂક્ષ્મ આયામોની અખંડતા ઢીલી પડી જાય છે. તમે જોઈ શકશો કે જે લોકો વારંવાર કંઈક ખાતા રહે છે તેમનું મગજ ઢીલું પડી જાય છે. તેઓ જાડા થઈ જાય છે તેની વાત નથી, તેઓ દરેક રીતે ઢીલા થઈ જાય છે. તેમની અંદર શક્તિ કે જીવંતતા કે ક્ષમતા જેવી ચીજ રહેતી નથી, ફક્ત એટલા માટે કે તેઓ તેમની પ્રણાલીને દરેક સમયે ખોલતા રહે છે. તે સિવાય તમારે ગમે ત્યાં કે દરેક જગ્યાએ ખાવું ન જોઈએ. ભારતમાં જ્યારે તમે ખાઈ રહ્યા હો તો તમે નથી ઈચ્છતા કે કોઈ અજાણી વ્યક્તિ તમને જુએ. તમે એમ જ કોઈની પણ સાથે ભોજન લેતા નથી. તમે માત્ર એ લોકો સાથે ભોજન લો છો જેમને તમે ઓળખો છો, જેમના ઈરાદા તમારા માટે સારા છે. પરંતુ આજકાલ ભલે તે તમારા દુશ્મન હોય, મુલાકાત ભોજન પર જ થાય છે. પણ ઓછામાં ઓછું તમારે કોઈ મૃતદેહ પાસે કંઈક ખાવાથી બચવું જોઈએ. મૃતદેહને બિનજરૂરી રીતે અડકવાથી પણ બચવું જોઈએ. શરીરને સાફ કરવા, નવડાવવા કે ખસેડવા માટે તમે અડી શકો છો, પરંતુ શરીરને જરૂરિયાત વિના પકડી રાખવું કે આલિંગન ને એવું બધું ટાળવું જોઈએ. તે તમારા માટે અને જે જીવન નીકળી રહ્યું છે તેના માટે પણ સારું નથી. બીજી વાત એ છે કે તમારે મૃતદેહને એકલું ન છોડવું જોઈએ.
ભારતમાં જો તમારા સગાનું મૃત્યુ થાય તો તમારે ઘી, માખણ કે તલના તેલનો દીવો પ્રગટાવીને મૃતદેહની નજીક રાખવાનો હોય છે. લોકોએ બેસીને ધ્યાન રાખવાનું હોય છે. કોઈ મૃતદેહને એકલું છોડતું નથી. દીવાની જ્યોતમાં શુદ્ધિકરણ કરે તેવી અસર હોય છે અને તે ક્લેશનાશન ક્રિયા જેવું છે. જો તે એક સામાન્ય મૃત્યુ હોય તો દીવાને પગ પાસે રાખવાનો હોય છે અને જો તે ઉચ્ચ સ્તરનું મૃત્યુ હોય તો દીવાને માથા પાસે રાખવાનો હોય છે, જેથી બહાર નીકળતી ઉર્જા પર શુદ્ધિકરણ થાય તેવો પ્રભાવ પાડી શકાય. જો તમને કોઈ જાણકાર વ્યક્તિની મદદ મળે તો તે શરીરના કોઈ ખાસ ભાગ પર પણ દીવો રાખી શકે છે. શરીરને બાળવાના કે દફનાવ્યાના ચૌદ દિવસ સુધી પણ દીવો પ્રગટાવીને રાખી શકાય છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.